જય માતાજી મિત્રો, શું કરો છો બધા મજામાં? અને ભર તડકામાં બાહ બહાટી બોલાવા હર્યા અત્યારે હું તમને બતાવું. અને દાડમની અંદર હવે આપણે ફરીથી કામકાજ ચાલુ થઈ ગયું છે. ધુબાકા ઉડાડવાના છે. એ મોતે દરિયા રહેશે અને ગરમીમાં કલર ઉડી ગયા છે અને ઠામુકા ઉડી જાય છે. હવે બતાવો અમે શું કામ ચાલુ કર્યું છે. જુઓ મિત્રો, આ છે ડીપર. હવે આ બે હતા એની જગ્યાએ આ ત્રણ કરવાના છે, બરાબર? આ રીતે હોલ પાડતા હતા અને આની અંદર ડીપર નાખવાનું. અને હું બતાવું, કારણ કે મારા હાથમાં હવે કેમેરો કરવો કે ડીપર મારવું. અને સામે પહોંચ્યા છે. ચલો હું તમને બતાવું. તમે એવું બધું ના માનતા કે હું બસ ખાલી વિડીયા જ બનાવું. હું આ નળી અલગ અલગ લાગતો આવું છું, બરાબર? અને બન્યા રહો, હું બતાવું. અને દાડમની અંદર કામ ચાલુ થઈ ગયું છે. બસ આ ઉપર જેટલો માલ લાગેલો છે ને એટલો ને એટલો માલ આખા રોપામાં હતો, પણ એ ગાયો ચારી અને માલ બાકીનો બધો ખવડાવી દીધો, કારણ કે બિન ઋતુ આ માલ લાગેલો હતો એટલે આ માલ સક્સેસ થાય એવું નહોતું. કારણ કે માલ જોઈ લો તમે, આવો લાગેલો હતો, બરાબર? અને આ માલને અમે કાઢી નાખ્યો અને હવે ફરીથી આની અંદર બીજો રાઉન્ડ ચાલુ થાય છે. બન્યા રહો. અને અહીંયા પણ ડીપર લાખવાનું ચાલુ છે, બરાબર? આ રીતે હોલ પાડવાનો આવે, રેડી. અને
એને આવી રીતે ફિટ કરાય.
જોઈ લો કેવી રીતે ફિટ થાય છે, બરાબર? આ રીતે ફિટ થાય છે. બહાટી બોલાવા હર્યા અમે. તો મિત્રો, હવે તમને એમ લાગતું હશે કે આ કામ તો કેવું હોલ્યો છે. હવે તમે એક વિચાર કરો કે હોલ પાડીને આને અગોઠાથી દબાવવાનું, હોલ પાડીને અગોઠાથી દબાવવાનો એટલે તમે વિચાર કરો કેટલું જોર આલવું પડે તારા નળીની અંદર પહેરાય, બરાબર? આવી વસ્તુ છે. અને જુઓ હાલત કેવી હોય છે, પરસીવા ચેવા તરપે હર્યા. આ જુઓ, બરાબર? ચમચમ છે ભાઈ?
સારું છે ભાઈ, દોણા ખાઈને.
અને બીજો તો ઠીક છે કે તમારા તો બધા વિડીયોની અંદર ખબર જ હશે નવીનભાઈની તો. હવે નવીનભાઈ અમારે શેઠ છે ભાઈ, અને છતાંય તો અમે લઈએ કામમાં હોઈએ આ પાર્ટીને ભેળો અમે કામમાં લઈ જ લે, અરે સોરી ભેળા લઈ લે. અને કોઈ પણ કામ કરતા હોય ને ખરેખર બધા મોજ મસ્તીમાં કરતા હોય કામ, ખરેખર કામ કરવાની એટલી મજા આવે છે ને વાત જવા દો, બરોબર?
હવે અને
ચોકણ એટલે દૂર, કેટલો દૂર છે ઉપર આને.
આ રીતે હોલ પાડી પાડી અને બાહ બાહાટી બોલાવતા, બરોબર.
ઈ શું હોય ખબર? કે તારો કે ટ્રેક્ટર હાંકતા ને ને ટાયર આવી ગયું ને.
જોઈ લે, હોલ પાડવાનો આ હુયો પણ હોય, એક અલગ પંચિંગ આવે, પણ અત્યારે પંચિંગ હાજર નહોતું એટલે આપણે દેશી જુગાડ કરી દીધો.
દેશી જુગાડ બનાવી દેશી.
અને બીજો પણ મારી પાસે દેશી જુગાડ છે, પણ આમ તાકો આ એ દેશી જુગાડ. એક હાથો બનાવ્યો, હાથાની અંદર ખીલી ઠૂર દીધી અને આ દેશી જુગાડ. અને કોઈને ના આવડતું હોય એ મને કોમેન્ટ કરજો, દેશી જુગાડ ચમચમ થાય. તમે દાંતડીનો હાથો તો વાળતા હતો, એટલે આ છે દેશી જુગાડ. જો રેડી. અને ગરમાઈ હતી એટલે મિનિમમ અમે 4 વાગ્યા પછી આવ્યા ખેતરમાં. સૂર્ય દાદા તો જુઓ અત્યારે 5થી 5:30નો ટાઈમ છે. આવું આસમાની બેકગ્રાઉન્ડ છે. હમણાં છોકરા રમી રહ્યા છે. રેડી.
તમે એક જ વખત કરી માર માર.
જુઓ, અને સોનલ ઠાકોર હવે વિડીયોમાં ધોડી ધોડીને આવે છે. કહી દે કાંઈક દર્શકોને હેઠ.
જય માતાજી મિત્રો, હું છું સોનલ ઠાકોર
હા
અને હું મારા કાકાના ઘરે આવી ગઈ છું મારા ભાઈ પાસે રમવા.
હા. અને પૈ ક્યાં છે? આમાં જાય ઘોડીએ, જો આમાં જા, બરોબર.
હા.
અને વાયરો ખાવા અમે નીકળ્યા બારી. પાણી પીવું છે? પાણી પીવું છે?
મોડો લાગે પણ.
પાણી મોડું લાગે છે. અને બહાટી બોલાવા છે. અને દાડમના 2600 ડીપરીયા નાખવાના છે. આ હરેક રોપાને એક નળીની અંદર એક અહીંયા આવે, એક અહીંયા આવે. 1300 રોપા છે, તો 2600 ડીપરીયા મારવાના. એક આ પલોટ હાર્યો, એક સામેવાળો, એક ઓલ્યો અને એક એનાથી પણ ઉપર, સૌથી ઉપર આગળ દેખાય છે ને એ છે. તો ચલો મિત્રો, બસ આ રીતે બધા બહાટી ઉડાડતા રહો અને મોજ કરતા રહેવાનું છે. અને હવે બધું કામ, હવે આની અંદર સાઈડમાં ખાતરનું કામ ચાલુ થાય છે, એ પણ તમને બતાવું. જો આ થોડી જાગ દેખાય છે ને, હવે આ જગ્યાએ અહીંયા ખાડો મારવાનો છે, બરાબર. આ જગ્યાએ 3 ફૂટ ખાડો ગાળવાનો, એની અંદર ખાતર નાખવાનું. ખાતર નાખ્યા પછી જોરદાર પાણીથી પાઈ દેવાનું, ગરગડું એકદમ ભેનું થઈ જાય એવું, બરાબર. અને પછી આ બાકીનો બધો ઉપરથી આ આળો કચરો બધો કટિંગ થઈ જાય. અને કટિંગ થઈ ગયા પછી એ નિથરાયેલ મારશે એટલે એકદમ ખેરવી નાખશે, સૂકી હડાક. એના પછી ફરીથી પાછો બીજો ડોઝ એક દવાનો આવશે એટલે એકદમ હરિયાળી અને ગ્રીન થઈ જશે. અને પછી ત્યાં ફ્લાવરિંગ ચાલુ થઈ જશે. તો ચલો મિત્રો, આ રીતે કામ કરતો રહેવાનું છે. અને હવે થોડી વાર માટે બધા બેસી ગયા વિહમો ખાવા માટે. અને મારે શકલ તો વાવડા જેવી છે ને, એટલે હું લાંબો વિડીયોમાં તેમાં નથી આવતો. ચલો મળીએ નેક્સ્ટ એક વિડીયોમાં. જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ.